નગરપાલિકા દ્વારા વેન્ડિંગના પતરા હટાવવા બાબતે વિરોધ કરવામાં આવ્યો.
સરકાર જે છે ઈગો કે હટ એવું રાખે નહીં, પરંતુ અહીંયા સતત એવું જાણવા મળી રહ્યું છે કે સરકાર ઈગો અને હટ રાખી રહી છે. આજે છેલ્લા જ્યારથી વેન્ડિંગ ઝોન બન્યું છે એને ગેરકાયદેસર રીતે જાહેર કરવાની એ વાત કરી રહ્યા છે, જ્યારે કે એ વેન્ડિંગ ઝોનની પાયાવિધિ ખુદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રીના હસ્તે કરવામાં આવી હતી. ત્યારથી એ વેન્ડિંગ ઝોનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. શેડ તમે ગેરકાયદેસર છે એવું એમણે બતાડ્યું છે. નોટિસ પણ કન્સ્ટ્રક્શન કરનાર સંસ્થાને આપવામાં આવી હતી. કન્સ્ટ્રક્શન કરનાર સંસ્થાએ ફેબ્રુઆરી 23માં એ નોટિસનો લેખિતમાં જવાબ આપેલો છે. એસપી શ્રીને પણ આ બાબતે લેખિત જાણ કરેલી છે, પરંતુ નગરપાલિકા દ્વારા જે પત્ર સંસ્થા દ્વારા આપવામાં આવેલ હતો કે વખતો વખત જે વેન્ડર અને ત્યાં કનેના જે લારી ગલ્લા ધારકો છે એમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી અને રજૂઆતની અંદર એમ પણ જણાવવામાં આવેલું હતું કે વેન્ડિંગ ઝોન જે છે એ સ્ટ્રીટ વેન્ડર એક્ટ 2014ની જોગવાઈઓના અનુસાર બનાવવામાં આવેલું છે. ગુજરાતમાં જ નહીં પરંતુ ભારતની અંદર એક મોડેલ વેન્ડિંગ ઝોન બનાવવા માટેના પ્રયત્નો જે છે એ ભુજની સ્થાનિક હુનરશાળા ફાઉન્ડેશને કરેલા હતા. એ પ્રયત્નોને સતત ખરાબ કરવા માટે નગરપાલિકાના સત્તાધારીઓ અને નગરપાલિકાના પ્રશાસન અનલીગલ રીતે ગેરકાયદેસર કાર્યવાહી કરવા માટે, ત્યાં સુધી કે ફેરિયાઓમાં ભયનું વાતાવરણ ઊભું કરવા માટે અડધી રાત્રે નગરપાલિકાના એનયુએલએમ શાખા અને દબાણ શાખાના કર્મચારીઓ ત્યાં જઈ અને એ જે પતરાનો શેડ છે, જ્યારે ધંધાનો સમય હોય એવા સમયે જઈ અને પતરાનો શેડ હટાવવા માટેની જે પ્રક્રિયા કરી છે એ પ્રક્રિયા નિંદનીય છે, ગેરકાયદેસર છે અને આની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.